ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો? આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હશે. આજે જવાનું હતું જામનગર, કેમ કે થંબનેલ જોઈને આપ લોકોને ખબર પડી જ જશે કે આપણે ક્યાં જવાનું હતું. અને આપણા હાથમાં જ આવી ગઈ છે આપણે રાઈડર એસપી. તો આપણે ડેઈલી અકાલી છે, આજે આપણે જવાનું છે રાઈડર લઈને. જોઈ લ્યો, છે ને બાકી ઓરિજિનલ રેડ હોર્સ. ચાલીએ, નીકળીએ જામનગર. અને મિત્રો, તડકો નીકળી ગયો છે પણ ઠંડી એટલી છે ને વાત ના પૂછો. જો ફૂલ પેકિંગ થઈને જવું પડે, તો ફૂલ પેકિંગ ના થાય તો આપણે ઠંગરાઈ જાય. ફૂલ પેક થઈ મોજા લઈ લીધા, ચાલીએ નીકળીએ જામનગર તરફ. ફાઇનલી ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા ચેલા. ઠંડી એટલી છે ને મિત્રો, વાત ના પૂછો. ઠંડી એટલે ફૂલ ઠંડી છે. વચમાં થોડોક બ્રેક લઈ લે. આપણો લાલ લાલ હોર્સ આ એ થોડોક ઠંડો પડી જાય. ઠંડી એટલી છે કે વાત ના પૂછો. મિત્રો, મારી પાસે પણ એસપી છે, એસપી વન ટુ ફાઈવ, પણ એ આઈકી અને આ રાઈડર આઈકું બે એકસો પચીસ સીસીમાં જ આવે છે, પણ આ હાંકવાની એનાથી પણ મજા આવે છે. જે લોકોને નવી ગાડી લેવી હોય વિચારતા હોય, સાઇન લેવી હોય, એના કરતાં રાઈડર લેજો. રાઈડર પણ બહુ મસ્ત ગાડી આવે અને સાઇન પણ બહુ મસ્ત છે, તો રાઈડર ગાડી પણ બહુ મસ્ત આવે છે. ચાલો કન્ટિન્યુ. આપણે પહોંચી ગયા નાના માલધારી, કે આપણે પીવી ચા. ઠંડી એટલી હતી ને વાત ના પૂછો. Khodiyar colony, Jamnagar. Finally guys, આપણે આવી ગયા ઓમ ટીવી છે, કેમ કે આપણે ગાડી દેવાની હતી સર્વિસ. સર્વિસ દઈને નીકળી ગયા સીધા.
Shake that body, let me see you just do it to the fullest extent.
Finally guys, આપણે પહોંચી ગયા શોરૂમની અંદર. તો આપણે થોડોક રાઈડરનો શોખ લાગ્યો, જોઈએ આવી ગાડી.
ગાઈસ, મસ્ત મજાની રાઈડર આપણે જોઈ લીધી, ગઈમી ભાવતાલ પૂછી લીધા. થોડાક જ સમયમાં આપણે પણ લઈ આવશું આવી સેમ ટુ સેમ. તો ગાઈસ, મસ્ત મજાની કોફી પી લીધી, કાના માલધારી હોટલ આવી ગયા. અને હવે આપણે નીકળવું સીધું ઘરે. ગાઈસ, મસ્ત મજાની કોફી પી લીધી કાના માલધારી હોટલે. અને આપણી ગાડીની સર્વિસ તો કામ થયું નહીં, કેમ કે મટીરિયલ હાજર નહોતું. એટલે હવે આપણે સીધું નીકળવું ઘરે. Let's continue.
Shake that body, let me see you just.
घर में भी बात चले खेत और क्यार की, सब ते अलग सुन ओ भी तेरे यार की।
ਉਹ ਮੁੰਡਾ ਆਇਆ ਏ ਨਵਾਂ ਸ਼ਹਿਰ ਵਿੱਚ ਕਹਿੰਦੇ ਨੇ, ਰਹਿੰਦਾ ਏ ਕਿੱਥੇ ਸਾਰੇ ਪੁੱਛਦੇ ਹੀ ਰਹਿੰਦੇ ਨੇ, ਉਹ ਕਿਹੜੇ ਗੱਡੀ ਪਾਵੇ।
મિત્રો, આપણે પહોંચી ગયા ઘરે અને આજે રાઈડરની રાઈડ કરી હતી, પણ બહુ મજા આવી ખરેખર. જે લોકો મિત્રોને એકસો પચીસ સીસીમાં રાઈડર અથવા સાઇન લેવી જોઈએ, જેને પણ લેવી હોય, સ્પ્લેન્ડર કરતાં આ બે ગાડી બહુ મસ્ત આવે છે. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી દો. અને આજનો વ્લોગ નકર બહુ લાંબો થઈ જાય, એટલા માટે જય દ્વારકાધીશ બધાને.